તો હવે આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો ગઈકાલે bharuch તરફથી બોમ્બે દિલ્હી ભારતમાલા હાઈવેથી પસાર થતી ટેન્કર કે જે વડોદરા છેવાડે આવેલા ફાજલપુર પાસે ટેન્કરની અંદર વેસ્ટ કેમિકલ છોડતા હાઈવે ઓથોરિટીને જાણ થતાં જ તેઓએ નંદેસરી પોલીસને જાણ કરી હતી. જ્યારે ધોળકા ગામના સરપંચને જાણ થતાં તેઓ સ્થળ પર આવીને કેમિકલ કેવા પ્રકારનું છે તે જોયું હતું અને ટેન્કર ચાલક વેસ્ટ કેમિકલ છોડીને નાસી ગયો હતો. આ અંગે પોલીસને જાણ કરાતા નંદેસરી પોલીસ ટેન્કર પાસે પોલીસ સ્ટેશનને લાવીને અને વધુ તપાસ હાથ ધર્યું છે કે આ ટેન્કર ક્યાંનું છે અને વેસ્ટ કેમિકલ કઈ કંપનીનું છે.
હું ધોળકા ગામના માજી સરપંચ છું. મારા મિસિસ સરપંચ છે. હું ધોળકા પંચાયત સદસ્ય છું. અમારા express highway, Delhi Mumbai express highway toll નાકાની નજીક ઘણો બધો કોતર વિસ્તાર આવેલો છે, જ્યાં કોઈ અજાણી ટેન્કર દ્વારા કેમિકલ યુક્ત પાણી વારંવાર છોડી જાય છે. અને તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ સાંજે છ સાડા છની અરસામાં એક ટેન્કર ખાલી કરતી હતી, ત્યાં અમારા ગામના છોકરાઓ ગયા, ટેન્કર વાળો લાત મારીને ભાગી ગયો અને આજે એ ટેન્કર ફાજલપુર વિસ્તારમાં હાલ કેમિકલ ખાલી કરતા પકડાયેલી છે. ઘણી બધી વખત, પાંચ છ વખત તો અમારા ધોળકા તરફ કોતર વિસ્તારમાં ખાલી કરીને ગયેલી છે.
શું નામ આપણું?
મારું નામ ચૌહાણ.